નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈમાં વડોદરી ભાગોળ વિસ્તારમાં સરદાર પટેલની પ્રતિમા પાસે ગેસ પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ડભોઈના પ્રજાજનો દ્વારા ધારાસભ્ય શૈલેષ મહેતાને ગેસ પાઇપલાઇન અંગે રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને આજે ડભોઈમાં વડોદરી ભાગોળ વિસ્તારમાં સરદાર પટેલની પ્રતિમા પાસે વડોદરા ગેસ લિમિટેડ, ગેલ ગેસ લિમિટેડ અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગેસ પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે ગેસ પાઇપલાઇનની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આજે નવું પીછું ઉમેરાવા જઈ રહ્યું છે. વડોદરા ગેસ લિમિટેડ, જે ગેલ અને વડોદરા કોર્પોરેશનનું સંયુક્ત સાહસ છે, એના મારફત જે રીતે વર્ષો પહેલાં ડૉક્ટર ઠાકોરભાઈ પટેલ મેયર હતા ત્યારે વડોદરા શહેરમાં પાઇપલાઇન દ્વારા ઘેર ઘેર ગેસ આપવાની પ્રથા શરૂ થઈ હતી, એ જ રીતે આજે દર્ભાવતી નગરીમાં ઘેર ઘેર ગેસ આપવા માટેની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. ચૌદ કરોડ રૂપિયાના ખર્ચે આ પાઇપલાઇન નાખવામાં આવશે અને એના મારફત ઘરે ઘરે ગેસ લાઇનના કનેક્શનો આપવામાં આવશે. દર્ભાવતી નગરીના નાગરિકોને હું અભિનંદન આપું છું.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.